શાક હમણાં રેડી થઈ જાય. આ કોક વાયડો ફટાકડા ફોડતો છે, ભોમ ભોમ અવાજ આવતો છે. Hello guys, welcome back to my vlog channel. તો વાગ્યા છે રાતના 8 અને અચાનક નક્કી કર્યું છે આપણે રીંગણાના શાકનો પ્રોગ્રામ. બરાબર, શાકભાજી બધું લઈ આવ્યા, સુધારવા બુધારવા બેસી ગયા છે કમ્પ્લેટ. ચાલો તો વિશાલભાઈ શું કરો છો ભાઈ? વિશાલભાઈ તમે
ગાંઠિયા ખાંડી છે, ગાંઠિયા.
ગાંઠિયા ખાંડો છો? મેં તો ભાઈ લસણ બસણ ખાંડી નાખ્યું છે.
ઈ સાફ કરો, આ જોતું છે.
એ ભગવાન, લસણ ખંડાઈ ગયું છે કમ્પ્લેટ.
હા.
કાકા કાંડા ફોલતા
આ મરસા વાળું છે. આ બીજી ખાણી છે, ઓલે ખાણી ઓલો દસ્તો. આ પણ સાફ કરવો પડે, ગાંઠિયા ખાંડો છે.
હા તો આ સાફ કરી નાખું ને, મેં ચમચી મગાવી તો છે, હમણાં કાઢી નાખું બહાર લસણ.
તમે જોઈ લો, ખાંડે છે અને મારે ગાંઠિયા ખાંડવાના છે. ગાંઠિયા તો ખાંડવાના બાકી છે. નિકુંજભાઈ મરસા ખાંડી લીધા છે, ચટણી જો ખાંડી લીધી છે અને થાળીમાં નાખે છે.
હવે હું ખાંડવાનું છે? અરે હા, હવે હું ખાંડવાનું હોય કાકા?
500 દેતા આવો, મને 500 મળે.
એમ નથી, પાણીમાં નાકા કાકા વાળો કલાક 8 કલાકના 500 400 તો હું ખોટા બે આવવાનું છે, નાકો વાળું બે આવવાનું નિરાય.
હાલો ચૂલાનું બળતણ લેવા જઈએ છીએ. હાલે ફટાફટ વિશાલ. અમારા કાકાના ઘરે જઈએ છીએ બળતણ લેવા. તો આ છે અમારા માતાજીનો મઢ અને આવી ગયા બળતણ લેવા. જો કે અંધારું છે ફૂલ, જોવું પડશે. હાલના ઓલો ગોબો આવતોય નથી. ફટાફટ હાલ નહીં લઈ લે હાલ. ઈ ઓછો લે, આ મોટા જ લે, બાકી મૂક દે બધું.
પંખો બંધ કરવો પડશે.
હાલો તો હવે ચૂલો હળગાવવાનો છે. આ મમ્મી કાપડ ઓલું ક્યાં છે?
દોડી નાખી છે આપણે અંદર, કેમ કે ચૂલો ગરમ થાય એટલે નીચે ફાટી ન જાય, સમજ્યા? બળતણ હલક છે. હાલો હવે બળતણ નાખીએ આપણે. ચાલો તો ચૂલો ચાલુ થઈ ગયો, તેલ નાખી દીધું અંદર. ધુવાડો થતો છે બહુ. આચું બળશે પક્કા. ચમચો લેતા આવો મમ્મી. કેમ બેઠા છે? વર્ષો જૂના રસોઈ આવે ને એમ. કાકા અહીંયા રીંગણાના શાકનો વહીવટ કરે છે. સામે બાબુજી મોબાઈલમાં યુટ્યુબ જોવે છે. મમ્મી રોટલા બનાવવાની તૈયારી કરે છે. કાકા ચેક કરે છે ભાઈ રીંગણું બરાબર શેકાઈ ગયું કે નહીં. ચશ્મા નથી પહેર્યા, બાકી ચશ્મા પહેરીને ચેક કરે હો. ચાલો તો રીંગણા કમ્પ્લીટ શેકાઈ ગયા છે. અંદર તો ભાઈ બહુ ધુવાડો થાય છે કમ્પ્લીટ. અમારી પાછળ દેખાય છે તમને, કાકા મહેનત કરે છે. 15-20 મિનિટ અથવા અડધી કલાક જેવું લાગશે, શાક હમણાં રેડી થઈ જાય. આ કોક વાયડો ફટાકડા ફોડતો છે, ભોમ ભોમ અવાજ આવતો છે. હવે મઢમાં આવ્યા છે મમ્મી શાક બનાવવા, એટલે બે ત્રણ જણાનો હાથ ભેગો થાય એટલે શાક અલગ અલગ પ્રકારનો ટેસ્ટ આવશે. પણ મને આંખ બળતી હતી એટલે હું થોડોક બહાર વહી આવ્યો. પ્રોગ્રામ બહુ ઝાઝો ઝાઝા માણસોનો નથી, 4-5 જણા જ છે અમારું ઘર ને કાકા અને કાકાનો છોકરો, બસ એટલા જ છે. બાકી કોઈ વધ્યું નથી, બધા ભાગી ગયા છે સુરત. ચાલો શાક બનાવીએ, જોઈએ કેવું બનાવે છે. જોકે થોડાક દિવસ પહેલાં બી બનાવ્યું હતું, પણ ત્યારે 200-250 માણસોનું એકસાથે બનાવ્યું હતું, ત્યારે તો બહુ સારું બન્યું હતું. હવે 4-5 જણાનું બનાવીએ છીએ તો જોઈએ કેવું બને છે. કન્ટિન્યુ. ચાલો તો કાકાએ આગળની પ્રોસેસ ચાલુ કરી દીધી. હું નાખી દીધું લસણ, ડુંગળી, કાંદા, બરોબર શેકવા દેવાનું હે. બરોબર શેકવા દેવાનું, જોજો બળી ના જાય. લાખો લાખો લાખી બતાવો. બરાબર ગ્રેવી બનાવી દીધી છે કાકાએ.
કારીગર છે હો, કારીગર. 200 માણસો, 300 માણસો, 500 માણસો હોય એટલે હાલે, બનાવી કાઢે. વન બાય વન પ્રોસેસ ચાલુ છે. ગ્રેવી બનશે હવે. ભૂખ તો લાગી છે, હવે જોઈએ શું થાય એ. બહુ લાઇટ ઉપર નહીં રખાય, કેમ કે લાઇટના હિસાબે જીવડા લાઇટ પાસે આવશે ને અંદર જતું રહેશે ને તો નોન વેજીટેરિયન થઈ જશું વેજીટેરિયનમાંથી. ચાલો, મેઇન વસ્તુ નખાઈ ગઈ છે, રીંગણા નાખવાનો સમય. તો તપેલાની અંદર રીંગણા કમ્પ્લીટ જતા રહ્યા છે. હવે એને બરોબર મિક્સ કરવામાં આવશે. મિક્સ કર્યા બાદ ગ્રેવી તૈયાર થશે, બરાબર ઉકાળવામાં આવશે. બળતણ પૂરું થઈ ગયું એટલે એમ નહીં, આમ ચૂલાની અંદર બરોબર ટાપ કરવાનો હે કે. હવે બાદી આવી ગયા. હાલો, બાદિયા ખાંડવાનો સમય. બાદિયાને પેલા ખાવણીની અંદર નાખો. ખાવણીની અંદર નાખ્યા પછી એને પ્રેમથી કહો કે બેટા, તારી પર હું દસ્તો મારીશ. પૂછીને દસ્તો મારવાનો. હવે બાદિયા ખંડાઈ ગયા હે. હા, જો ભૂકો.
બસ.
ચાલો, કેજો કેટલું.
વાંધો નહીં.
પપ્પા, રસો જાજો કરજો. તાપ બહાર વી આવ્યો અને અંદર ધકેલવા પડશે. ઓહો હો હો. હા, તો રામાપીરનો ભાલો આવ્યો. પરસેવો પરસેવો થઈ ગયેલા છે. બંધ કરી દે. ચાલો, આપણે રીંગણા ખાતા નથી એટલે આપણે રીંગણા કરી દઈશું સાઈડમાં, બરાબર?
તમારે
એ હા, બહુ ગરમ, બહુ ગરમ, બહુ ગરમ, બહુ ગરમ. હે, રીંગણું, રીંગણું.
મોટા ભાઈ ના પડે એટલે
રીંગણું.
પણ એમ નો.
એમ નહીં, ઘરેથી જ કાપેલી છે.
રીંગણું, રીંગણું, રીંગણું. સાઈઝના ડખા, દૂધના ડખા ચાલે છે.
પાછું પાછું.
તો ગામડા આવીને પ્રોગ્રામ પ્રોગ્રામ કરતા રહેજો હવ. હે ભાઈ, મને દૂધ હો, મને દૂધ આપજો.
તો જાગો. કાલ તો જોવો ને તમે, વાડીએ વાડીએ નહીં, બીજે જવાનું છે.
આમાં નખાઈ ગઈ સારું.
તો કહું છું. તો હવે મુકાઈ ગયું.
તો કમ્પ્લીટ રીંગણાના શાકનો પ્રોગ્રામ થઈ ગયો. બહુ મસ્ત શાક બન્યું હતું, એકદમ આંગળા ચાટતા રહી જાય ને એવું. જોકે સુરતથી જેટલા બી લોકો ગામડે આવે છે એ બધા એક જ કામ કરશે, રોજ રાતે કંઈક ને કંઈક કંઈક ને કંઈક પ્રોગ્રામ કરશે. રીંગણાના શાકનો પ્રોગ્રામ, આખી ડુંગળીનો પ્રોગ્રામ, પછી ઓલી પંચકુટીયું, પછી અડદની દાળના પ્રોગ્રામ. તો આજ માટે એટલું જ છે. મળીએ નવા વીડિયો સાથે, બરાબર. ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Okay, bye bye.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।